જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. ચાંદની રેસિપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવો ઠંડો ઠંડો મિક્સ ફ્રૂટ શ્રીખંડ. તો ફ્રેન્ડ્સ, શ્રીખંડ બનાવવા માટે તમારે બહુ લાંબી પ્રોસેસ કરવી પડતી હોય છે. આગલા દિવસે દહીં જમાવો, બીજે દિવસે મસ્કો તૈયાર કરો અને ત્રીજે દિવસે શ્રીખંડ તૈયાર કરો. પણ આજે આ શ્રીખંડ બનાવવા માટે તમારે કોઈ વધારાની મહેનત કરવાની જરૂર નથી. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કોઈપણ વધારાની ઝંઝટ વગર એકદમ ક્રીમી ક્રીમી અને ઠંડુ એવો મિક્સ ફ્રૂટ શ્રીખંડ. તો આજે આપણે મિક્સ ફ્રૂટ શ્રીખંડ બનાવવાના છીએ. તો શ્રીખંડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે દહીં જમાવવું પડશે. તો દહીં જમાવવા માટે મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તમે તમારા ઘરમાં આવતું કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ દૂધમાંથી દહીં જમાવીશું. હવે આપણે એક તપેલી લેશું અને તપેલીમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણીને તપેલીમાં આવી રીતે ગોળ ગોળ ફેરવી દઈશું. તો તપેલીમાં થોડું પાણી ઉમેરવાથી દૂધ તળિયે તપેલીમાં ચોટશે નહીં. હવે આપણે બંને કોથળીનું દૂધ તપેલીમાં લઈ લેશું. અહીંયા મેં બંને કોથળીનું દૂધ તપેલીમાં લઈ લીધું છે. હવે આપણે એક વાટકી લેશું અને આ ઠંડા દૂધમાંથી આપણે એક વાટકી જેટલું દૂધ લઈ લેશું અને આ દૂધને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ગેસ તરફ જઈશું અને ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર તપેલી મૂકી દઈશું. ગેસને મીડિયમ રાખીને દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને આપણે ગરમ કરીશું અને સતત ચમચાથી આવી રીતે હલાવતા જશું જેથી તળિયે દૂધ ચોંટી ન જાય. તો તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને તપેલીની જે સાઈડમાં મલાઈ ચોંટી હોય એને આપણે ચમચાથી આવી રીતે ઉખાડતા જશું અને દૂધને હલાવતા જશું. અહીંયા આપણે ગેસને એકદમ ધીમો જ રાખીશું. હવે આપણે આ દૂધમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. હવે આપણે એક વાટકી લઈશું અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર ઉમેરી દઈશું. તો આવી રીતે થોડો કોર્નફ્લોર પાવડર ઉમેરવાથી તમારો દહીં એકદમ ઢેફા જેવું જામશે. આપણે જે એક વાટકીમાં ઠંડુ દૂધ રાખ્યું હતું એને આપણે આ કોર્નફ્લોર પાવડરમાં ઉમેરી દઈશું અને ચમચીથી સારી રીતે મિક્સ કરી લઈશું. તમે કોર્નફ્લોર પાવડરની જગ્યાએ આરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. કોર્નફ્લોર પાવડર સરસ રીતે દૂધમાં ઓગળી ગયો છે અને સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
હવે આ કોર્નફ્લોરવાળું દૂધ છે એને આપણે તપેલીમાં થોડું થોડું ઉમેરતા જશું અને ચમચાથી હલાવતા જશું. બજારમાં મળતા શ્રીખંડની આ સિક્રેટ રીત છે. તેઓ આરાલોટ કે પછી કોર્નફ્લોર પાવડરનો ઉપયોગ કરીને દહીં જમાવતા હોય છે, એટલે એમને ઓછા દહીંમાં વધારે શ્રીખંડ તૈયાર થાય છે. કોર્નફ્લોર પાવડર દૂધમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, ઘરે તમે શ્રીખંડ બનાવો એટલે ઓછા ખર્ચમાં વધારે સ્વાદિષ્ટ અને ચોખ્ખો શ્રીખંડ તૈયાર થાય છે. કોર્નફ્લોર પાવડરને આપણે દૂધ સાથે સરસ રીતે ઉકાળી લેવાનો છે, જેથી કાચી સ્મેલ બિલકુલ ન આવે. જે તપેલીની સાઈડમાં મલાઈ ચોંટી હોય એને આપણે ચમચાથી આવી રીતે ઉખાડતા જશું અને દૂધને સતત હલાવતા જશું અને 2થી 3 મિનિટ માટે આપણે દૂધને ઉકાળી લેશું. હવે આ દૂધ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. ગેસને બંધ કરી દઈશું અને આ દૂધને એકદમ ઠંડુ કરી લેશું. તપેલીને નીચે ઉતારી લેશું. દૂધ ઝડપથી ઠંડુ થઈ જાય એ માટે મોટા વાસણમાં ઠંડુ પાણી ઉમેરી દીધું છે. આપણે જે ગરમ કરેલું દૂધ છે એ તપેલીને આ ઠંડા પાણીમાં મૂકી દઈશું અને હલાવતા જશું. આવું કરવાથી તમારું દૂધ ઝડપથી ઠંડુ થઈ જશે અને આ દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહીશું, જેથી આ દૂધ ઉપર મલાઈ ન થઈ જાય. હવે અહીંયા 10થી 12 મિનિટમાં જ આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તપેલીને બહાર લઈ લઈશું અને દૂધને આપણે આંગળીથી ચેક કરીશું. દૂધ આંગળીથી ટચ કરી શકો એટલું જ હુંફાળું હોવું જોઈએ. સહેજ હુંફાળું દૂધ હશે તો જ તમારું દહીં એકદમ ઢેફા જેવું જામશે. હવે આ દૂધમાં આપણે મેળવણ ઉમેરવાનું છે. તમે દહીં કે છાશ જેનો ઉપયોગ કરતા હોય તે બહુ ખાટું ન હોવું જોઈએ, નહીંતર શ્રીખંડ માટે દહીં જો ખાટું થશે તો તેના પરિણામે ખાંડનું પ્રમાણ તમારે વધારે ઉમેરવું પડશે. અત્યારે આપણે 2 ચમચી જેટલું મોડું દહીં ઉમેરી દઈશું. હવે દહીંને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી ઝેણીથી એકવાર સરસ રીતે વલોવી લેશું. હવે આપણે જે વાસણમાં દહીંને જમાવવાનું છે એ વાસણમાં આ દૂધને લઈ લેશું. માટીના ગ્લાસમાં પણ હું આ દૂધને લઈ લઈશ. હવે હું તમને તપેલી પણ બતાવી દઉં, તો તમે જોઈ શકો છો કે તપેલીમાં સહેજ પણ દૂધ ચોંટ્યું નથી. હવે આને ઢાંકીને 5થી 6 કલાક માટે જામવા માટે મૂકી દઈશું. 5થી 6 કલાક થઈ ગયા છે. હવે આપણે દહીંને ખોલીને જોઈ લેશું. વાહ, અહીંયા તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ, આપણું દહીં કેટલું મસ્ત જામેલું છે. આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ઢેફા જેવું આ દહીં તૈયાર થયું છે. દહીં જામ્યા પછી મેં આ દહીંને ફ્રીજમાં રાખી દીધું હતું.
હું આ ગ્લાસને હાથમાં ઊંધો કરું તો પણ દહીં નીચે નથી પડતું, તો તમે વિચારી શકો છો કે આ દહીં કેટલું ઢેફા જેવું જામ્યું છે. હું આ દહીંને તમને ચોસલા પાડીને પણ બતાવી દઉં. અહીંયા હું ચાકુથી કટ કરું ને તો પણ ચાકુથી કટ થઈ જાય છે, એવું આપણું દહીં સરસ જામી ગયું છે. હું તમને દહીંનો ચોરસ કટકો ચમચામાં લઈને બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે આપણું દહીં એકદમ ઢેફા જેવું તૈયાર થયું છે. આવું પરફેક્ટ દહીં જામેલું હશે તો તમારો શ્રીખંડ એકદમ મસ્ત બનશે. ગ્લાસમાંથી પણ હું તમને ચમચી ભરીને બતાવી દઉં તો એમાં પણ આપણું દહીં એકદમ સરસ રીતે જામી ગયું છે, પાણીનો બિલકુલ ભાગ નથી રહ્યો. તો તમે જુઓ, હું ચપ્પુથી કટ કરું તો પણ ઇઝીલી કટ થઈ જાય છે. એવું આપણું દહીં એકદમ સરસ રીતે જામીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી શ્રીખંડ બનાવીશું. આ શ્રીખંડ બનાવવા માટે આજે હું તમારી સાથે અલગ રીત શેર કરવાની છું. હવે આ દહીંનો મસ્કો તૈયાર કરવા માટે આપણે એક બાઉલ લઈશું અને બાઉલ ઉપર એક ચાળણી રાખી દઈશું અને ચાળણી ઉપર કોટનનું સફેદ કપડું રાખી દઈશું. બને ત્યાં સુધી વ્હાઈટ કપડાનો જ ઉપયોગ કરવાનો. તૈયાર કરેલું બધું જ દહીં આપણે કોટનના કપડા ઉપર લઈ લઈશું. હવે કપડાના આ રીતે ચાર છેડા ભેગા કરીને એક પોટલી જેવું બનાવી લઈશું. પહેલાં તો આપણે ચાર છેડા ભેગા કરીને વધારાનું પાણી નિતારી લઈશું. હવે અહીંયા દહીંમાંથી વધારાનું પાણી નીતરી ગયું છે. દહીંનો મસ્કો તૈયાર કરવા માટે તમારે 5થી 7 કલાક સુધી દહીંને ફ્રીજમાં રાખવું પડતું હોય છે, ત્યારે મસ્કો તૈયાર થાય છે. પણ આજે હું તમને એકદમ ઇઝી રીત બતાવવાની છું. હવે આપણે કપડાના એક છેડાથી આવી રીતે ગાંઠ મારી દઈશું. દહીંના મસ્કાને થાળી ઉપર આપણે આ રીતે રાખી દઈશું. હવે આપણે સૌથી પહેલાં એક કોટનનો જાડો રૂમાલ પાથરી દઈશું. અહીંયા મેં કોટનના બે દુપટ્ટા લીધા છે. હું હંમેશા ડ્રેસના દુપટ્ટા આ રીતે સાચવીને રાખું છું, જેથી આવી જગ્યાએ જરૂર પડે ત્યારે દુપટ્ટા ખૂબ જ કામ આવતા હોય છે. દુપટ્ટાને મેં આ રીતે ચાર ગળી કરીને રૂમાલ ઉપર પાથરી દીધા છે. તો દુપટ્ટા ઉપર આપણે જે દહીંનો મસ્કો છે એ પોટલીને રાખી દઈશું. હવે આપણે ઉપરના દુપટ્ટાને આવી રીતે બંને સાઈડથી વાળી દઈશું. પછી બીજા દુપટ્ટાને પણ આપણે આવી રીતે વાળી દઈશું અને નીચે રૂમાલ જાડો છે એને પણ આપણે બંને સાઈડથી આવી રીતે વાળી દઈશું, જેથી ઉપરથી દહીંમાં પાણી હોય તે પણ શોષાઈ જાય.
ઉપર આ રીતે રોટલી વણવાની પાટલી મૂકી દઈશું અને એની ઉપર ભારે વજનવાળી ખાણી રાખી દઈશું. આવી રીતે ઉપર વજન મૂકવાથી મસ્કામાં રહેલું બધું પાણી કોટનના કપડામાં એક જ કલાકમાં શોષાઈ જશે અને આપણો મસ્કો બનીને તૈયાર થઈ જશે. અડધો કલાક પછી આપણે ચેક કરી લઈશું. અહીંયા આપણા દુપટ્ટા ઉપરથી ભીના થઈ ગયા છે. દુપટ્ટા નીચેથી પણ એકદમ ભીના થઈ ગયા છે. તો હું અહીંયા ફરીથી દુપટ્ટા ઉપર બે કોટનના રૂમાલ મૂકું છું. રૂમાલની વચ્ચે આપણે મસ્કાને મૂકી દઈશું. પછી આપણે રૂમાલ અને દુપટ્ટાને ફરીથી વાળી દઈશું. ઉપર આપણે પાટલી અને ખાયણીનું વજન મૂકી દઈશું. હવે બીજો અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે ચેક કરીશું. તો આવી રીતે ઉપર કપડું રાખવાથી જે મસ્કામાં ઉપરનું પાણી હોય છે તે કોટન શોષી લે છે અને જો કે નીચે પણ પાણી એકદમ શોષાઈ ગયું છે. હવે મસ્કો ચેક કરી લઈએ. તો તમે જો ફ્રીજમાં રાખ્યા વગર એકદમ મસ્કો એક કલાકમાં તૈયાર થઈ ગયો છે. દહીંમાં રહેલું બધું પાણી શોષાઈ ગયું છે અને એકદમ ડ્રાય મસ્કો તૈયાર થઈ ગયો છે. તો વર્ષો પહેલાં ઘરમાં ફ્રીજ નહોતા તો આ રીતે કોટનના કપડા ઉપર દહીં રાખી અને મસ્કો તૈયાર કરતા હતા અને ઘરે જ શ્રીખંડ બનાવતા હતા. હવે તૈયાર થયેલા મસ્કાને આપણે આ રીતે કપડામાંથી અલગ કરી લઈશું. તૈયાર કરેલા દહીંના મસ્કાને આપણે ડાયરેક્ટ ચાળણીમાં લઈ લઈશું અને નીચે એક બાઉલ રાખી દઈશું. અહીંયા મેં બધા મસ્કાને ચાળણીમાં લઈ લીધો છે. હવે મસ્કામાં આપણે ખાંડ ભેળવવાની છે. અહીંયા મેં ખાંડને પીસીને લીધી છે. તમારે શ્રીખંડ કેટલો ગળ્યો જોઈએ છે એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. અત્યારે મેં મોટી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. આ રીતે આપણે મસ્કામાં ખાંડ ઉમેરી દઈશું. અહીંયા મેં ખાંડને એકદમ બારીક પાવડર નથી બનાવ્યો, અધકચરી પીસીને લીધી છે એટલે મસ્કા સાથે મિક્સ થવામાં સરળતા રહેશે. ઘરે શ્રીખંડ બનાવો ને એટલે તમે ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. મસ્કામાં ખાંડ ઉમેર્યા પછી મસ્કાને આ રીતે ગાળી લેશું.
બધો મસ્કો ગાળીને તૈયાર થઈ ગયો છે. તો અહીં તમે જુઓ, ચમચો ઊંધો વાળતા પણ શ્રીખંડ બિલકુલ પડતો નથી. તો આજે આપણે મિક્સ ફ્રૂટનો શ્રીખંડ બનાવવાના છે. તો એના માટે મેં ઝીણા સમારેલા થોડા કીવી લીધા છે, થોડાક ઝીણા સમારેલા સફરજન લીધા છે, ઝીણા સમારેલા ચીકુ લીધા છે, ઝીણા સમારેલું સફરજન લીધું છે, થોડાક દાડમના દાણા લીધા છે અને સમારીને દ્રાક્ષ લીધી છે. હવે આપણે તૈયાર થયેલા મસ્કામાં થોડાક સફરજન, થોડાક ચીકુ, થોડાક કેળા, થોડાક કીવી, થોડાક દાડમના દાણા અને થોડીક દ્રાક્ષ ઉમેરી દઈશું. મિક્સ ફ્રૂટનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. તમારા મનપસંદ બીજા પણ ફ્રૂટ આમાં ઉમેરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોયું ને ફ્રેન્ડ, શ્રીખંડ બનાવવો ઘરે એકદમ સહેલો છે. નથી તમારે મસ્કો બાંધી અને લાંબા સમય સુધી મસ્કો તૈયાર થવાની રાહ જોવાની કે નથી વધારે કોઈ પણ ઝંઝટ કરવાની. માત્ર એક જ દિવસમાં તમે આ રીતે શ્રીખંડ તૈયાર કરી શકો છો. અહીંયા તમે જુઓ, ચમચો ઊંધો વાળતા પણ શ્રીખંડ બિલકુલ પડતો નથી. મીન્સ કે આપણો શ્રીખંડ એકદમ પરફેક્ટ તૈયાર થયો છે. હવે આ શ્રીખંડને આપણે ફ્રીજમાં રાખી દઈશું, જેથી ઠંડો ઠંડો શ્રીખંડ ખાવાની એકદમ મજા આવે. તૈયાર થયેલા શ્રીખંડને આપણે અત્યારે એક ડબ્બામાં ભરી લેશું. અહીંયા મેં બધો શ્રીખંડ ડબ્બામાં ભરી લીધો છે. હવે આપણે ઉપરથી થોડાક દાડમના દાણા, દ્રાક્ષ, ચીકુ, સફરજન અને કીવીથી ગાર્નિશ કરીશું. હવે હું તમને વજન કરીને પણ બતાવી દઉં કે 1 લીટર દૂધમાંથી આપણો શ્રીખંડ કેટલો તૈયાર થયો છે. અહીંયા આપણો શ્રીખંડ 1 લીટર દૂધમાંથી 550 ગ્રામ જેટલો શ્રીખંડ તૈયાર થયો છે. તો બજાર કરતાં આપણે અનેક ગણો સસ્તો, ચોખ્ખો અને સ્વાદિષ્ટ શ્રીખંડ ઘરે તૈયાર થાય છે. હવે આપણા શ્રીખંડના ડબ્બાનું ઢાંકણ બંધ કરીને ફ્રીઝરમાં 1 કલાક માટે ઠંડુ થવા માટે મૂકી દઈશું. 1 કલાક પછી આપણે ફ્રીઝરમાંથી શ્રીખંડના ડબ્બાને બહાર કાઢી લેશું.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ડ્રાયફ્રૂટ શ્રીખંડ તૈયાર થઈ ગયો છે.
હવે આપણે ઠંડા ઠંડા શ્રીખંડને એક વાટકીમાં સર્વ કરીશું.
ઉપરથી થોડા ફ્રૂટના ટુકડાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવો ઠંડો ઠંડો મિક્સ ફ્રૂટ શ્રીખંડ. તો આ જ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે એકદમ નવી અને યુનિક રીતથી બનેલા શ્રીખંડની રેસીપી તમને કેવી લાગી. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.